તેરમું સૂત્ર, ઇયમ ભગવતો દાતૃતા અવશ્યા સદા ભાવ્યા અન્યત સર્વમ મનોભ્રમઃ અન્યત સર્વ મનોભ્રમઃ તદીયૈરપી તત્કાર્યમ દાતૃતા ભાવનમ તત દાતૃતા ભાવનમ કાર્યમ યતો ભગવાન પુષ્ટૌ નૈવ વિલંબયેત. ઇયમ ભગવતો ભગવતઃ દાતૃતા અવશ્યા સદા ભાવ્યા. હંમેશા પ્રભુ જ ફલદાન કરવાવાળા છે એ ભાવના સતત કરવી જોઈએ કે ફલદાન કરવાવાળા તો પ્રભુ જ છે, બાકી કોઈ પણ રીતે ફલ થઈ જશે એ પ્રકારનું માનવું સર્વ સર્વ મનોભ્રમ, એ બધો મનોભ્રમ છે. જે તદીય છે એટલે ભગવાનના છે, તદીયનો અર્થ છે કે જે ભગવાનના છે, ભગવાનને સમર્પિત છે, એને હંમેશા ભગવાન જ ફલ આપનારા છે એવી ભાવના કરવી જોઈએ. યતો ભગવાન, કારણ કે ભગવાન જે છે એ પુષ્ટિમાં બિરાજી રહ્યા છે, પુષ્ટિ કરવાવાળા છે, ક્યારેય પણ ભક્તને વિલંબ નહીં કરે. આ એક બહુ મહત્વની વસ્તુ છે. તદીયરપી તત્કાર્યમ પુષ્ટૌ નૈવ વિલંબયે, કે ભગવાન ફલ આપવાવાળા છે એવું નિરંતર ભાવના કરવી જોઈએ કે પ્રભુ જ ફલદાન કરવાવાળા છે. પ્રભુ કેટલા સમર્થ છે કે કોઈ પણ સાધન વગર પણ ફલ આપી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણ બ્રજાધીપ એટલા સમર્થ છે પ્રભુ, પ્રભુ સર્વસમર્થો હિ તતો નિશ્ચિંતતામ વ્રજે. પ્રભુ એટલા સમર્થ છે કે કોઈ પણ સાધન વગર પણ ફલ આપી શકે છે. તો સેવા કંઈ સાધન નથી કરતો કે જેથી કરીને પ્રભુ ફલ આપશે. એ ભગવાનની દાતૃતાનું હંમેશા ભાવન કરતા રહેવું જોઈએ, હંમેશા એ ભાવના કરતી રહેવી જોઈએ કે ભગવાન પુષ્ટિ પુરુષોત્તમ છે અને શ્રી મહાપ્રભુજીની કાનીથી આપણી સેવા પ્રભુ સ્વીકારે છે, તો હવે આપણને કોઈ વિલંબ પ્રભુ કરશે નહીં. નિશ્ચિત આપણને પણ પ્રભુ અલૌકિક આધિદૈવિક સેવાનો આ મનમાં એક દ્રઢ વિશ્વાસ કે આધિદૈવિક સેવા આપણી કેમ ન થાય, થશે જ. ભગવાન કૃપા કરવાવાળા છે, તો હંમેશા કૃપા કરીને આપણું બધું સિદ્ધ કરશે જ. અને ભાર ક્યાં થઈ રહ્યો છે? આપણી સેવા ઉપર નહીં, આપણી કોઈ સેવાની ક્રિયા ઉપર નહીં, આપણા હૃદયની ભાવના ઉપર નહીં, પણ ભગવાન કેવા છે, પ્રભુ કેટલા સમર્થ છે, ઠાકુરજી કેવા સમર્થ છે કે જેને સેવા કાંઈ આવડતી નથી એને પણ એટલી કૃપા કરવા માટે એ સમર્થ છે. જેમ કે પરે વ્રજવાસી ઓલો જે પરે ઠાકોરજીને પરે કહેતો તો નામ પણ ખબર નથી ઠાકોરજીનું, એને પરે કહેતો હં. અને ભોગ ધરવાની પણ ખબર નથી. રસોઈ કરે અને બે પાતર અલગ અલગ કરે કે આ મારી થાળી ના તમારી, એમ બે અલગ અલગ કરે. ઠાકોરજી ભોગ ધરીને પછી લેવું જોઈએ એ પણ ખબર નથી, છતાં પણ ત્યાં પ્રભુ એને સાનુભાવ કરાવે. પ્રભુ એટલા સમર્થ છે, એવા પ્રભુની દાતૃતા ઉપર શું સંશય કરવો જોઈએ? પ્રભુ નિશ્ચિત આપણું ફલ સિદ્ધ કરશે. હંમેશા પ્રભુ એટલા સમર્થ છે, એટલે શ્રી મહાપ્રભુજી કહે છે પ્રભુ સર્વસમર્થો હિ તતો નિશ્ચિંતતામ વ્રજ. નિશ્ચિંતતા ક્યારે આવશે? કે જો ભગવાન કેવા સમર્થ છે, ઠાકુરજી કેવા છે, કે જે આવા પરે વ્રજવાસી કે જે એને એ પણ ખબર નથી કે ભોગ કેમ ધરાય. ઘણા કે સેવાની રીત, સેવાની રીત, પણ સેવાની રીત તો છે, જાણવી પણ જોઈએ, પણ એ રીતથી પ્રભુ બંધાયેલા નથી. પ્રભુને રીતથી બાંધવાની કોશિશ ના કરીએ, પણ રીત તો આપણા પૂર્વજોએ પ્રભુના સુખાર્થ કરેલી છે, જેટલી જાણીને જેટલું અનુસરણ થાય એટલું કરવું જોઈએ, પણ રીતથી કંઈ ભગવાન બંધાયેલા નથી. કારણ કે ઘણી ભગવાન તો પુષ્ટિ કરવાવાળા છે, કૃપા કરવાવાળા છે. એ પાછું કોઈ સાધનના આધારે કૃપા નથી થતી, એ પોતાના સામર્થ્યથી જ એ ફલદાન કરી રહ્યા છે. એવી ભગવાનની દાતૃતાનું હંમેશા ભાવન કરવું જોઈએ. તદીયૈરપી તત્કાર્યમ પુષ્ટૌ નૈવ વિલંબયેત. હંમેશા મહાપ્રભુજી કહે છે કે આ ફલ તો બહુ દુર્લભ છે, ચાલો અલૌકિક સામર્થ્ય, પણ આપણા હૃદયમાં સતત ભાવના શું કરવી જોઈએ કે પ્રભુ આપણા પ્રભુ કેવા સમર્થ છે કે એની કૃપાથી એ કૃપા કરવાવાળા છે, નિશ્ચય દાન કરશે. એ પ્રકારની દાતૃતાની હંમેશા ભાવન કરવું જોઈએ. બીજું, હા,
અલૌકિક સામર્થ્ય એટલે પ્રભુ પ્રત્યે દૈન્ય એ આવે ખરું?
એ
અલૌકિક સામર્થ્ય એટલે પ્રભુ પ્રત્યે દૈન્ય એ આવે ખરું?
એક તો એક વાત મેં કહી કે હા, અલૌકિક સામર્થ્ય જે છે એની એક શરૂઆત પણ હોય છે, શરૂઆતની એક સ્થિતિ પણ હોય છે અને એક ટોચ પણ હોય છે. તો શરૂઆતની સ્થિતિમાં માની શકીએ આપણને દૈન્ય આદિ જે કંઈ પણ છે અલૌકિક સામર્થ્ય એ આંશિક, પણ પૂર્ણપણે અલૌકિક સામર્થ્ય તો શરૂઆતનો ભાવ છે, એ શરૂઆતનો ભાવ. એટલે કોઈ પણ વસ્તુની એક પ્રારંભિક લેવલે હોઈ શકે અને એનું ટોચ લેવલે હોઈ શકે. આપણે આપણા ઠાકોરજીને સમર્પિત છીએ અને એ સમર્પિતનો જ ભોગ કરી રહ્યા છીએ આપણે, તો એ અલૌકિક સામર્થ્ય છે કે આપણી અંદર પ્રકટ થતું અલૌકિક સામર્થ્ય છે. પણ એ અલૌકિક સામર્થ્ય કેવું? એ શરૂઆતના લેવલનું છે અને પૂર્ણપણે સર્વત્ર ભગવાનનો જ અનુભવ થવા માંડે એ પ્રકારનો અનુભવ થવો એ સંપૂર્ણપણે અલૌકિક સામર્થ્ય છે. પણ પ્રભુ એવું પણ દાન કરશે જ. આપણે ઊંધું કરતા હોઈએ છીએ, આપણને ક્યાંથી થાય? મહાપ્રભુજી કહે છે કે પ્રભુ એટલા સમર્થ છે, તમને તમારા સાધનના આધારે થોડું ફલ થવાનું છે, એના સામર્થ્યથી એ કોણ છે એ વિચાર કરો ને.
પ્રભુ કેટલા સમર્થ છે એનો વિચાર કરો. જેમ દયારામભાઈ એમ કહે છે કે સેવા સ્મરણ રે ના કરું ન સત્સંગ કરું ઘડી એક, બાનું તમારું લાજ છે, મુજ નિર્લજ્જને શી લાજ. શરણ પડ્યો છું રે શ્રી હરિ, હું તમારી શરણે પડ્યો છું અને હું કાંઈ કરતો નથી. સેવા સ્મરણ સત્સંગ સત્સંગ ન સત્સંગ કરું ઘડી એક, પણ બાનું તમારું લાજ છે, મુજ નિર્લજ્જને શી લાજ. તમને આખું જગત ઓળખે છે શરણસ્થ સમુદ્ધાર તરીકે. બધા વેદ પુરાણમાં આપના સામર્થ્યની મહિમા ગાવામાં આવી છે અને મારે મને તો કોઈ ઓળખતું નથી, નિર્લજ્જ છું. પણ જો તમે મને ફલદાન નહીં કરો તો બાનું તમારું લાજ છે, મુજ નિર્લજ્જને શી લાજ. તો તમે તો એટલા સમર્થ છો કે સાધનના આધારે ફલ તો આપતા નથી, આપ તો પોતાના સામર્થ્યથી જ ફલનું દાન કરો છો. તો એ હવે મારામાં નહીં કરો તો તો તમારું જે આ બિરુદ જે છે એને લાજ લાગી જશે. એમ દયારામભાઈ ઠાકોરજીને ધમકી આપે છે કે વિનંતી કરે કે ખબર નથી, પણ ભક્તમાં એવી અલૌકિક સામર્થ્ય છે કે ભગવાનને ધમકી. એટલે દયારામભાઈ આપણા માટે, આપણા જેવા જીવો માટે પ્રભુને એમ વિનંતી કરે છે હકીકતમાં તો કે ભાઈ આપ આ સમજી લ્યો કે આપનું તો વેદ પુરાણ બધા આપને સાક્ષાત સર્વ સામર્થ્યવાન કહે છે, અને હવે મારા સાધન જોઈને મારી કૃતિ જોઈને જો ફલદાન નહીં કરો, પણ એક વસ્તુ છે, શરણ પડ્યો છું રે શ્રી હરિ, મારે બીજું કોઈ આશ્રય સ્થાન નથી, તો આપની શરણે પડ્યો છું અને શરણસ્થનો ઉદ્ધાર કરવાવાળા તો આપ છો. એવું બધાય શાસ્ત્રો પુરાણો બધાય કહે છે, વેદ પુરાણ શાસ્ત્રમાં કે ભગવાનની શરણે આવેલ એનો નાશ ન થઈ શકે. ભગવાન પણ આજ્ઞા કરે છે, કૌંતેય પ્રતિજાનીહિ નચ મે ભક્ત પ્રણશ્યતિ. હે અર્જુન, તું પ્રતિજ્ઞા કરી લે કે મારા ભક્તનો કોઈ દિવસ નાશ નહીં થાય. તો આપનું તો આવી બધી વિરુદ્ધ છે આપનું, પણ એક વસ્તુ આવશ્યકતા છે કે શરણાગતિ તો ભક્તને પણ આવશ્યક છે. તો કહે છે કે શરણ પડ્યો છું રે શ્રી હરિ. એક વસ્તુ તો છે પાછી કે શરણે છું આપની, બાકી કોઈ ધર્મ મારામાં નથી. તમે આપ વિચારો કે સેવા સ્મરણ સત્સંગ એવું કાંઈ મારામાં નથી, પણ આપની શરણે છું, શરણ પડ્યો છું રે શ્રી હરિ, આપની શરણે પડેલો છું. હવે આપ જો ઉદ્ધાર ન કરો, આપ જો ફલદાન ન કરો તો તો બાનું તમારું લાજ છે. તો મુજ નિર્લજ્જને શી લાજ. તો એ પ્રકારથી આપણે ભગવતો દાતૃતાનું ભાવન કરવું જોઈએ, તો આપણામાં પાછો ઉત્સાહ આવી જાય. નહીં તો આપણી કૃતિ જોઈ જોઈને તો આપણને નિરાશા જ થાય કે આપણે તો કાંઈ કરતા નથી, આ બધું કાંઈ થતું નથી. કોઈ ભક્તની સેવા સ્મરણ જોઈને પણ આમ થાય કે આ તો ભક્તો આમ, આપણે તો કાંઈ થતું નથી. તો આપણી કૃતિ જોઈને તો હંમેશા નિરાશા જ નિરાશા થાય. પણ શ્રી મહાપ્રભુજી ઊંધી આજ્ઞા કરે છે કે ભગવાન પ્રભુ કેવા છે આપણા, આમ એની દાતૃતાની હંમેશા ભાવના કરવી જોઈએ. તો તદીયૈરપી તત્કાર્યમ પુષ્ટૌ નૈવ વિલંબયે. તદીય ભક્ત હોય, ભગવાનના ભક્ત હોય, એને તો હંમેશા આવી જ ભાવના કરવી જોઈએ કે ભગવાન વિલંબ નહીં કરે, કારણ કે પુષ્ટિ પુરુષોત્તમ છે. આ એ કૃપા કરવાવાળા છે, પુષ્ટિ પુરુષોત્તમ છે, તો વિલંબ નહીં કરે એવી ભાવના કરવી જોઈએ. અત્યારના જે નવો ટ્રેન્ડ ચાલે છે ને, એમાં સાયકોલોજીમાં એમ કહે છે કે પોઝિટિવ થિંકિંગ, નિરંતર પોઝિટિવ થિંકિંગ કરશો તો સામે તમારી વસ્તુ એ બધી પોઝિટિવ, બધા પરિણામો પણ એવા જ આવી જશે. અત્યારના બધા મોડર્ન આ બધી સાયકોલોજી એ જે હોય સાચું હોય કે ન હોય, પણ પોઝિટિવ થિંકિંગ ઉપર બહુ ભાર દેવામાં આવે, જેથી કરીને કમસે કમ કાર્યમાં ઉત્સાહ બન્યો રહે. એ જ શ્રી મહાપ્રભુજી કહે છે એવી ભાવના કે મારી તો કાંઈ સેવા નથી, હું તો કાંઈ કરી શકતો નથી, આવું વિચાર્યા કરશું તો આપણો સમય બરબાદ થઈ રહ્યો છે. જેવા છીએ એવા તો આપણે છીએ, ચાલો, પણ પ્રભુ કેટલા સમર્થ છે એનો વિચાર કરવાની જો શરૂઆત કરી દઈએ તો નિરંતર એ ઠાકોરજીનું સ્મરણ થશે. અને ભગવાન તો કૃપા કરવાવાળા છે, સર્વ સમર્થ છે, સાધનને આધારે ફલ આપતા નથી, એ તો નિસ્સાધન ભક્તોનો ઉદ્ધાર કરવાવાળા છે. શ્રી કૃષ્ણ બ્રજાધીપ કૃષ્ણ એવા છે કે નિસ્સાધન ભક્તોનો ઉદ્ધાર કરનારા છે, જેને કોઈ સાધન નથી એવા ભક્તોનો પણ પ્રભુએ ઉદ્ધાર કર્યો. તો એ પ્રભુની દાતૃતાની ભાવના નિરંતર કરતા રહેવી જોઈએ. અને બીજા કોઈ બીજા કોઈ સેવા સેવા કરનારા કોઈ ભક્ત જો નાસીપાસ થતો હોય તો એને પણ આ જ સમજાવવું જોઈએ, એની સાથે મળીને દાતૃતા, પ્રભુની દાતૃતાનું ભાવન, તદીયૈરપી તત્કાર્યમ. બીજા ભક્તનો ઉત્સાહ ઓછો થતો હોય તો એની સાથે પણ આપણે મળીને ભગવત ભગવાનની દાતૃતાનો વિચાર કરી અને સાથે મળીને પુનઃ એને પણ પાછા સેવાના માર્ગમાં લઈ આવવાનો પ્રયત્ન કરવો જોઈએ. સેવામાંથી કોઈ નાસીપાસ થતો હોય તો એક પુષ્ટિમાર્ગી વૈષ્ણવનું કર્તવ્ય છે કે બીજા પુષ્ટિમાર્ગી વૈષ્ણવમાં કંઈક વિશ્વાસ ઉત્પન્ન કરે કે તમે પણ કરી શકશો, તમે પણ કરી શકશો, કેમ ન કરી શકો? કારણ કે આપણા ઠાકોરજી સમર્થ છે. આપણાથી કંઈ થતું હોય કે ન થતું હોય, પણ પ્રભુ કેટલા સમર્થ છે કે થોડું રાયજીતની સેવા કો ફલ માનત મેરુ સમાન, થોડી ઘણી સેવા પણ કરી લે શું તો એ મેરુ સમાન માનવા પણ એ એ સમર્થ છે. તો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે જો સેવામાં આધિદૈવિકતાનો અનુભવ થવા માંડે, લીલા જ છે, સાક્ષાત પ્રભુની લીલા છે, એવો આનંદનો અનુભવ સેવામાં થવા માંડે તો તો અલૌકિક સામર્થ્ય છે. પણ જેની અંદર અલૌકિક સામર્થ્ય પ્રકટ નથી થયું એને પણ શું કરવું જોઈએ? તો એના માટે શ્રી મહાપ્રભુજીને એક વચન સંભળાવી દઉં.
કેટલો સેવાનો આગ્રહ શ્રી મહાપ્રભુજીના હૃદયમાં રહેલો છે. એટલે આ ભગવત સેવા જ શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ છે, કારણ કે મહાપ્રભુજી ભગવત સેવા એ કરાવવા માટે જ આ પ્રકટ થયા છે. ભગવત સેવાનો માર્ગ પ્રકટ કરવા જ પ્રકટ થયા છે. આ ભગવત સેવા જે છે એ શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ છે. એટલે આપણી જે ભગવત સેવા જે કરી રહ્યા છીએ તો આપણે સાક્ષાત શ્રી મહાપ્રભુજીના શ્રીઅંગનો અનુભવ છે, જેને કહેવાય કે આપણને હૃદયથી લગાડીને રાખે છે શ્રી મહાપ્રભુજી. કૃષ્ણની સેવા કરનારને તો મહાપ્રભુજી પોતાના હૃદયથી લગાડીને રાખે છે. તો એ કેટલો આગ્રહ શ્રી મહાપ્રભુજીના હૃદયમાં એ સેવા માટે છે, એનું આપ જરાક વાંચી મહાપ્રભુજીની વાણી વાંચીને બતાવી દઉં. એવમ સહને હેતુભૂતમ વિચારમ આહ. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે આપણા ઘરની અંદર કોઈ આપણને ખરાબ વચન કહેતું હોય, કોઈ કઠોર વાક્ય કહેતું હોય, કોઈ આપણને કોઈ ત્રાસ આપતું હોય, તો મહાપ્રભુજી કહે છે એને સહન કરી લેવું. શું કામ સહન કરી લેવું? કે કૃષ્ણ ભાવનાથી આપણે તો સહન કરી લેવું. શું કામ? કે આપણે તો શ્રી કૃષ્ણના જ છીએ અને કૃષ્ણની સેવા માટે આપણે જો વ્યગ્ર થઈએ તો પછી આપણું આંતરભજનમાં વિક્ષેપ થાય. એટલે પ્રભુનું જે આંતરભજન રૂપ જે પ્રભુનું સ્મરણ જે છે એમાં વિક્ષેપ ઉત્પન્ન થાય, એટલે બધું સહન કરી લેવું. પણ એ તો આ રીતે સહન કરતા એવમ સહને હેતુભૂતમ વિચારમ આહ, આ બધું સહન કરવાનું શું મહાપ્રભુજી કહે છે? તો છેલ્લે કહે છે કે એતદ દેહાવસાને તુ કૃતાર્થસ્યાન ન સંશય ઇતિ નિશ્ચિત્ય મનસા કૃષ્ણમ પરિચરેત સદા. એટલો નિશ્ચય રાખવો કે આ બધી વાત તો ગૌણ છે, કે સહન કરવાનું છે એ તો શું છે એ કરી લેવું, પણ આપણા મનમાં કૃષ્ણની ભાવના દૂર ન થાય. નહીં તો એ વિચારમાં લાગી જશું કોઈ આપણને આ કહ્યું કે આ કહ્યું, તો આપણે કૃષ્ણનું જે ભાવન કરી રહ્યા છીએ એમાં વિક્ષેપ ઉત્પન્ન થઈ જશે. અને મહાપ્રભુ કહે છે બધું સહન કરવાનું છે કેટલું? કે એ તો દેહાવસાને તો કૃતાર્થ સ્યાન ન સંશય. આ દેહ છૂટ્યા પછી તો નિશ્ચિત મને એ કૃષ્ણ મળશે જ, નિશ્ચિત મને કૃષ્ણ પ્રાપ્તિ એટલે કે કૃષ્ણની લીલાઓમાં પ્રાપ્તિ થવાની છે એવું નિશ્ચિત છે. આ ભગવત સેવામાં એટલો નિશ્ચય રાખીને, નિશ્ચયના મહેલમાં વસે મારો વાલો, આવો નિશ્ચય રાખીને ભગવત સેવા કરવી જોઈએ કે એતદ દેહાવસાને તુ કૃતાર્થ સ્યાન ન સંશય ઇતિ નિશ્ચિત્ય મનસા કૃષ્ણમ પરિચરેત સદા. આવો નિશ્ચય કરી અને સદા કૃષ્ણની પરિચર્યા કરતા રહેવી જોઈએ.
ભૃતકઃ સમયમિવ દેહાવસાન દેહાવસાનમેવ ચિંતયેત એકાપી પરિચર્યા સકૃત્કૃતા પરમ પુરુષાર્થદા ઇતિ પરમ વિદ્યમાન દેહસ્ય નિષ્કૃત્યર્થમ સદા પરિચરે. કહે છે કે એક સેવક હોય છે, એ એના સ્વામીની સેવા કરે છે, તો એને નિશ્ચય હોય છે કે હું સેવા કરું છું મારા સ્વામીની તો ફલ નિશ્ચય મને મળશે, તો જ તો સેવા કરી રહ્યો છે કે મને જે કંઈ ફલ જોઈએ છે, જેને જે ફલ જોતું હોય. એમ કોઈ ભૃતક હોય, ભૃતક સમયમેવ દેહાવસાનમેવ ચિંતયે, એ પ્રકારથી દેહાવસાન સુધી જે કાંઈ પણ કદાચ આધિદૈવિકતા પ્રકટ ન થતી હોય તો પણ ચિંતાની વાત નથી, સેવા કરતા રહેવી જોઈએ. અને શું ચિંતન કરવું જોઈએ કે એકાપી પરિચર્યા સકૃત કરતા, જો સેવા કેવી છે, આપણને સેવા મળી રહી છે, એની એક એક સેવા કેટલી કિંમતી છે, એના માટે મહાપ્રભુજી કહે છે કે એકાપી પરિચર્યા, કાંઈક પરિચર્યા ઠાકોરજીની આપણને મળી, સોનીની સેવા મળી, મંદિર વસ્ત્રની સેવા મળી, સોનીની સેવા મળી, એકાદ પણ પરિચર્યા પ્રભુની આપણને પ્રાપ્ત થઈ, સકૃત કરતા, એક પરિચર્યા એટલે કે સોની કરી પણ એક જ વાર કરી જીવનમાં, છતાં પણ પરમ પુરુષાર્થદા, એ પરમ પુરુષાર્થને આપનારી થઈ શકે છે. આ સેવાનું મહાત્મ્ય શ્રી મહાપ્રભુજી બતાવી રહ્યા છે કે એક વાર કોઈ એક સેવા એક વાર કરી તો પણ એ પરમ પુરુષાર્થદા છે. આપણને તો પ્રભુ કેટલી સેવા આપી રહ્યા છે, જગાવાથી લઈને પોઢાવા, આપણને ક્લેશ થઈ રહ્યો છે કે ઓ આટલું બધું કરવું પડે છે રોજ, આ તો બાવા બન્યા એટલે ભભૂતિ લગાડવી પડે. આપણને કંટાળો આવતો હોય કે બાવા બની ગયા, ઠાકોરજી પધરાવી લીધા એટલે આ બધું કરવું જ પડે છે, હવે કેટલું કરવું. પણ આ સેવાનું મહાત્મ્ય શ્રી મહાપ્રભુ કહે છે એકવાર જીવનમાં પણ એકવાર સકૃત કરતા, હા, એકાપી પરિચર્યા સકૃત કરતા, એટલે એકવાર પણ તમે કાંઈક સેવા ઠાકોરજીની કરી દીધી તો એ પરમ પુરુષાર્થ આપી દે. પરમ પુરુષાર્થ એટલે ભગવાન ભગવત પ્રાપ્તિ કરાવવા એક પણ પરિચર્યા સમર્થ છે. તો આપણને કેટલી સેવા પ્રભુ આપી રહ્યા છે, કેટલા કૃપાળુ છે કે આપણને કેટલી સેવા આપે છે. એટલે સેવા માટે તો આપણે હંમેશા તત્પર રહેવું જોઈએ કે ભાઈ આ કરી લેશે તો ચાલશે નહીં. કોઈ મેવો સિદ્ધ કરી દે, ઉત્થાપનમાં ખાલી ધરવાનો જ હોય તો હવે એમાં શું મોટી વાત છે. તો આપણે એમાં આગ્રહ રાખવો જોઈએ કે આપણે પણ એ ઠાકોરજીને આપણા હાથે ભોગધારી છે. એટલે દરેક સેવાનો એવો આગ્રહ રાખવો જોઈએ, કારણ કે એકાપી પરિચર્યા સકૃત કરતા પરમ પુરુષાર્થદા ભવતી ઇતિ પરમ વિદ્યમાનસ્ય દેહસ્ય નિષ્કૃત્યર્થમ સદા પરિચરેત.
અને પણ આ દેહની સફળતા તો એ છે કે બધી જ આ દેહની ક્ષણ ક્ષણમાં નાશ પામી રહ્યો છે, તો એનું કલ્યાણ એ છે કે દેહથી સેવા થાય, એટલે આપણે સદા કરવી જોઈએ સેવા. બાકી એક સેવા પણ ઠાકોરજીની એક વખત કરી લીધી તો પરમ પુરુષાર્થને આપનારી છે, ભગવદ લીલા પ્રાપ્ત કરાવી શકે છે, અલૌકિક સામર્થ્ય પ્રકટ કરી શકે છે. તો ક્યારે થશે કઈ ખબર, ક્યારેક થઈ જશે, અલૌકિક સામર્થ્ય પ્રકટ થઈ જશે. અલૌકિક સામર્થ્ય કદાચ પ્રકટ ન થયું તો પણ એતદ દેહાવસાને તો કૃતાર્થ સ્યાન, આ દેહ છૂટ્યા પછી તો નિશ્ચિત એ ભગવદ લીલાઓની પ્રાપ્તિ તો થશે જ. એટલે જેટલું સહન કરવાનું છે કદાચ તો એ બધા આ દેહાવસાન પર્યંત જ છે. એટલે મનમાં કોઈ પણ પ્રકારનો ક્ષોભ રાખવા વગર ભગવત સેવા જ કરવી જોઈએ, એવો શ્રી મહાપ્રભુજીનો મત છે. સ્વયં પરિચરેદ ભક્ત્યા વસ્ત્ર પ્રક્ષાલનાદિભિઃ એક કાલમ દ્વિકાલમ વા ત્રિકાલમ વાપી પૂજયેત. આપણે જેટલું અધ્યયન કરીએ છીએ, શ્રી મહાપ્રભુજી એમ કહે છે કે સ્વયં પરિચરેત, આપણા ઠાકોરજીની સેવા આપણે પોતે કરવી જોઈએ. નાનામાં નાની સેવા, વસ્ત્રનું પ્રક્ષાલન કરવું, વસ્ત્ર વગેરે ધોવા, સુપેદી વસ્ત્ર વગેરે ધોવા જેવી બધી જ બહિરંગ સેવાઓ પણ આપણે હાથથી બધી જ પરમ પુરુષાર્થ છે એમ માનીને સ્વયં પરિચરેત ભક્ત્યા, ભક્તિભાવપૂર્વક એ બધી જ સેવાઓ આપણે કરવી જોઈએ. વસ્ત્ર પ્રક્ષાલનાદિભિઃ એક કાલમ દ્વિકાલમ ત્રિકાલમ વાપી પૂજયેત. વસ્ત્ર પ્રક્ષાલનમ અતિ બહિરંગમ ઇતિ તદ્ગ્રહણમ પ્રધાન વૃત્તો અંગાની આવર્તંત ઇતિ પ્રધાન આવૃત્તિમ આહ એક કાલમ અનેન બહુકાલમ પૂજનમ નિરૂપિતમ. એટલે વસ્ત્ર પ્રક્ષાલન જેવી ખાલી વસ્ત્ર ઠાકોરજીના કંઈક ધોઈ દેવા એવી અતિ બહિરંગ સેવા પણ એ પોતે કરતા રહેવી જોઈએ. આપણે એ પણ કરવાનો આગ્રહ રાખવો જોઈએ કે બધી જ સેવા બધી જ પરમ પુરુષાર્થ આપનારી છે. એટલે સેવા માટે મહાપ્રભુજી વારંવાર ઉત્તમોત્તમ પ્રકાર મહાપ્રભુજી એમ કહે છે કે ભગવત સેવા એ જ આ માર્ગનું એ મુખ્ય ફળ છે, સેવા. તો આ અને આ કોઈની અંદર મનમાં કાંઈ ક્લેશ થતો હોય કે કોઈનો નિરાશા થતી હોય તો પણ પ્રભુનું એ સામર્થ્ય, પ્રભુની દાતૃતાની ભાવના, પ્રભુ વ્રજલીલામાં વ્રજભક્તોએ કાંઈ પણ પ્રકારનું સાધન નથી કર્યું છતાં પણ પ્રભુ એને પ્રાપ્ત થઈ જાય છે. તો એ પ્રકારના ભગવાનની જે દાતૃતાની ભાવના જે છે બધા સાથે મળીને પણ નિરંતર કર્તવ્ય છે. અને બીજા ભક્તોને પણ અનુગ્રહે નિયોજ્ય હતા સંગ્રહ સ્તુતિ સંમત, એ ન્યાયથી સર્વને ભગવત સેવામાં બીજાને પણ ઉત્સાહ ઓછો થતો હોય તેને ભગવાનની દાતૃતાની ભાવના એની સાથે મળીને પણ કરવી જોઈએ. અને શ્રી મહાપ્રભુજી આપણી અંદર આપણે પ્રભુના છીએ તો પ્રભુ આપણી ઉપર કેમ કૃપા નહીં કરે?
આપણે પ્રભુના છીએ, તદીય છીએ, હું પ્રભુનો છું. શ્રી મહાપ્રભુજીની એક વિશેષતા છે કે મહાપ્રભુજી જે છે શિષ્ય નથી બનાવ્યા, સેવક બનાવ્યા. એ સેવક કોના? શ્રી કૃષ્ણના. પોતાની સેવા કરવાવાળા નથી બનાવ્યા શ્રી મહાપ્રભુજીએ. આપણને શ્રી મહાપ્રભુજીએ સેવક કર્યા છે, પણ ઠાકોરજી શ્રી કૃષ્ણના સેવક, પોતાની સેવામાં નહીં. એટલે કૃષ્ણના સેવક બનાવ્યા એ શ્રી મહાપ્રભુજીની વિશેષતા છે કે મહાપ્રભુજીએ દીક્ષા આપી પણ શિષ્ય ન બનાવ્યા, પણ કૃષ્ણના સેવક બનાવ્યા કે તમે શ્રી કૃષ્ણ સેવા કરો. હું ઘરમાં ઠાકોરજી મેરો સર્વસ્વ દેત હું. શ્રી મહાપ્રભુજી કીધું મારું સર્વસ્વ હું તમને પધરાવી દઉં છું, મારી પાસે જે કાંઈ સર્વસ્વ છે એ તમને આપી દઉં છું. હવે એમાંથી મને ક્યાંય હટાવવું જોઈએ. જો મહાપ્રભુજીનો સાચો, શ્રી મહાપ્રભુજીનો કોઈ ભક્ત હોય કે શ્રી મહાપ્રભુજીનો કોઈ સાચો અનુયાયી હોય તો એની માટે તો ઘરમાં બિરાજતા જે સેવ્ય પ્રભુ છે એ મહાપ્રભુજીનું સર્વસ્વ છે. સર્વસ્વ એટલે બધું આવી ગયું, હવે કાંઈ બાકી નથી. તો પછી હવે એમાં એના સિવાય ક્યાંય મન ચલાવવું જોઈએ નહીં. આ આ પુષ્ટિ માર્ગનું રહસ્ય છે, એટલે સેવા ફલ છે. અને આવા ભગવત સ્વરૂપની અનુભૂતિ શ્રી મહાપ્રભુજી સેવામાં જ કરાવે છે ને. હા,
સેવા તો થઈ રહ્યું હોય પણ મહાપ્રભુજીની મર્યાદાઓનું પાલન કરે તો ન થતું હોય તો?
તો મહાપ્રભુજીની મર્યાદા વગર તો સેવા થતી જ નથી. પહેલી વાર મહાપ્રભુજીની મર્યાદાનું પાલન ન થાય તો તે સેવા જ નથી. મહાપ્રભુજીની મર્યાદા એટલે કઈ આચાર વિચારની મર્યાદા નહીં. મહાપ્રભુજીની મર્યાદા એટલે તત્સિદ્ધ્યય તનુવિત્તજા, પોતાનું તન અને પોતાનું ધન પરિવાર સહિત ભગવત સેવા કરવી. એટલે સેવામાં બધા વિનિયોગ થતા પદાર્થો એ પોતાના હોવા જોઈએ. આ એક મર્યાદા છે શ્રી મહાપ્રભુજીની. મિશ્રી અંસકડી દૂધગર એવી નહીં સેવા, પણ મહાપ્રભુજી કહે છે સર્વમ સમર્પિતમ ભક્ત્યા, અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમ આચરણ. આ મર્યાદાઓનું પાલન થતું હોય તો જ સેવાનું સ્વરૂપ પ્રકટ થાય, નહીં તો સેવા જ નથી. તો તો જે થઈ રહ્યું છે કઈ સેવા જ નથી, સેવા નામનું કોઈક નાટક છે. ધન બીજાનું, ઠાકોરજી બીજાના, તો સેવાનું નાટક થઈ ગયું. પછી બીજું, સ્વીયાન ભક્તાન પ્રદર્શયે, આ એક મર્યાદા છે. દરેક સામે ઠાકોરજીનું દર્શન ન કરાવવું, પ્રદર્શન ન કરવું, પણ સ્વીય હોય અને ભક્ત હોય. વૈષ્ણવ હોવું પૂરતું નથી. શ્રી હરિરાયજીના વચનમાં જોઈએ છીએ તો અવૈષ્ણવને સેવાનું પ્રદર્શન કરવું એક વર્ષ સેવા વિફલ, પુનઃ પંચામૃત સ્નાન. તેમાં વૈષ્ણવ આવી ગયું ને તો વૈષ્ણવ છે ને બસ કંઠીબંધ ગમે તો દર્શન કરાવવું નહીં. વૈષ્ણવ પણ કેવો કે જે ગોપીનાથજી કહે છે સ્વીયાન ભક્તાન પ્રદર્શયે, સ્વીય હોય અને અતિ અંતરંગ હોય આપણો, સ્વીય હોય, આત્મીય હોય અને પાછો ભક્ત હોય, ત્યારે જ ઠાકોરજીનું દર્શન કરાવવું જોઈએ. અને શ્રી ગુસાઈજી બહુ સુંદર આજ્ઞા કરે છે કે જેના હૃદયમાં ભક્તિ હોય છે એ પ્રદર્શન કરી શકતો જ નથી, અને જેને ભગવાનમાં ભાવ નથી હોતો એ જ પ્રદર્શન કરે છે. એટલે ગુસાઈજી તો ચોખ્ખું કહી દીધું, પ્રદર્શન કરતા ફરતા હોય તો એનો મતલબ કે એના હૃદયમાં ભગવાન પ્રત્યે ભાવ જ નથી, અંદર ખાલી ખમ છે. એટલે પછી કેમ ભપકા ભારી ભેજા ખાલી. તો ગુસાઈજી આજ્ઞા કરે છે કે જેના હૃદયમાં ભગવાન પ્રત્યે ભાવ ભરેલો છે, સ્નેહ અને પ્રેમ ભરેલો છે, એ ઠાકોરજીનું પ્રદર્શન કરી શકતો જ નથી, થઈ જ ન શકે, બતાવી જ ન શકે ઠાકોરજી. પણ જે બતાવતો ફરતો હોય, ઠાકોરજીનું પ્રદર્શન કરતો ફરતો હોય, તો એનો મતલબ કે ઠાકોરજી પ્રત્યે એના હૃદયમાં કોઈ ભાવ છે જ નહીં. એના હૃદયમાં ભાવ હોય તો બતાવતો ન ફરે. ઠાકોરજી અને ભક્ત વચ્ચેનો આ ગુપ્ત સંબંધ છે. તમે જેવું કરશો એવું સ્વીકારી લેશે પ્રભુ, પણ એ ઠાકોરજી અને એ ભક્ત અને ભગવાન વચ્ચેનો અત્યંત નિકટનો સંબંધ છે, એ ભગવત સેવા છે. આ ભગવત સેવા તો અત્યંત નિકટનો, આપણે ને આપણા ઠાકોરજી સાથેનો અત્યંત નિકટનો જે સંબંધ છે એ આપણો ભગવત સેવાનો પ્રકાર છે. આ મર્યાદા છે સેવાની. આ મર્યાદામાં કોઈ રહીને સેવા કરતો હોય, પછી આચાર મર્યાદા થોડીક શિથિલ હોય તો ચાલે હે, પણ આ મર્યાદા જો જળવાતી હોય સેવાની, તો એ સેવા શ્રી મહાપ્રભુજી બતાવેલી એ ભગવત સેવા છે. એને મહાપ્રભુજી કહે છે યાદૃશી સેવના પ્રોક્તા તત્સિદ્ધૌ ફલમ ઉચ્યતે. આ પ્રકારથી કોઈ સેવા કરતો રહે તો એને એનું ફલ સિદ્ધ થાય છે, અને એ ફલ કેવું હોય છે એનું નિરૂપણ આ ગ્રંથમાં કરવામાં આવ્યું છે. એટલે ભગવાનના તદીય છીએ, ભગવાન આખા જગતનું કલ્યાણ કરનારા છે, વિશ્વના કલ્યાણ કરવાવાળા પ્રભુ જે છે, તો પોતાના ભક્તનો ઉદ્ધાર કેમ નહીં કરે? તદીયૈરપી તત્કાર્યમ પુષ્ટૌ નૈવ વિલંબે. તો આપણે તો એના છીએ, પ્રભુના છીએ. એ તદીયતાની ભાવના વૈષ્ણવમાં જગાવવા માટે શ્રી મહાપ્રભુજી બાલબોધ ગ્રંથ લખ્યો છે કે તદાશ્રય તદયત્વ બુદ્ધિ કિંચિત સમાચરે સ્વધર્મ મનુતિષ્ઠન વૈ ભારત વૈગુણ્ય મન્યથા. એટલે તદીય થવું, તદાશ્રય અને તદીયત્વની બુદ્ધિ માટે આ શ્રવણ, કીર્તન, સ્મરણ કિંચિત જે બને કરતા રહેવું જોઈએ નવધા ભક્તિ, જેથી કરીને હું ભગવાનનો છું, પ્રભુનો છું, હું એ ભાવના દ્રઢતા રહે. એટલે તદાશ્રય તદીયત્વ બુદ્ધિ કિંચિત સમાચરે અને એ તદાશ્રય તદીયત્વ ક્યારે થશે? તો પહેલા તો તદીયતા કે હું ભગવાનનો છું એ ક્યારે થાય, એ બાલબોધ ગ્રંથમાં શ્રી મહાપ્રભુજીએ એ સમજાવેલું છે કે આપણે પ્રભુના છીએ એવી બુદ્ધિ માટે, એ બુદ્ધિ આપણી દ્રઢ થાય એટલા માટે આપણે શ્રવણ, કીર્તન, સ્મરણ, કિંચિત સમાચરે એ નવધા ભક્તિ કરતા રહેશું તો આપણને એ ધીરે ધીરે બોધ થશે કે હું પ્રભુનો છું, હું હું પ્રભુનો છું તો પ્રભુ એ શું કામ ફલદાન નહીં કરે, એ નિશ્ચિત કરશે. એ વૈષ્ણવની અંદર એ ભાવને દ્રઢ કરવા માટે મહાપ્રભુજી તદાશ્રય તદીયત્વની ભાવનાને દ્રઢ કરવા માટે એ બાલબોધ ગ્રંથ શ્રી આચાર્ય ચરણે એ લખ્યો છે. અને